જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા રાજકોટ શહેરની અંદરમાં જે અમારા આજે આ બીજા સમૂહ લગ્ન છે, શાહી સમૂહ લગ્ન કહી શકાય એવી રીતે અમે આજે 18 દીકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા અને એમાં વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. દાતાશ્રીઓની મદદથી અમે આ સમૂહ લગ્ન કર્યા છે અને એમાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તા તેમજ વિવિધ ગ્રુપોના આગેવાનો, પ્રમુખો, મહામંત્રીઓ, તમામ આગેવાનોએ જ્યારે સાથે મળીને કાર્યક્રમ કર્યો ને ત્યારે આવો સફળ કાર્યક્રમ બન્યો હોય છે. આ બધા જ કાર્યકરનો હું ધન્યવાદ કરું છું. બધા જ કાર્યકરોએ ખૂબ મન લગાડીને, સમાજના આગેવાનોએ મન લગાડીને કામ કર્યું છે. એમાં વિવિધ આગેવાનો દેવજીભાઈ ફતેપરા, જે પૂર્વ સંસદ, એ પણ હાજર રહ્યા હતા. દેવભાઈ કોરડિયા, હાલ યુવા ભાજપ રાજકોટ જિલ્લાના મહામંત્રી, એ પણ હાજર રહ્યા હતા. ભરતભાઈ ડાભી, જે તાલુકા ચેરમેન હતા, એ પણ હાજર રહ્યા હતા. બાબુભાઈ ઉઘરેજા, એ પણ પૂર્વ આપણે બાબુભાઈ ઉઘરેજા કોર્પોરેટર શ્રી, આ બધા જ આગેવાનો હાજર રહી અને સમાજના આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આ બીજા સમૂહ લગ્ન, શાહી સમૂહ લગ્નના સફળ બનાવવા માટે તમામ લોકોએ આમ રાતને દી એક મહેનત કરીને જ્યારે સમૂહ લગ્ન કર્યા છે, તો હું બધા જનો આભાર માનું છું, બધાને ધન્યવાદ. એટલા માટે કે આ સમૂહ લગ્ન છે એ એક ગરીબ પરિવારની દીકરીઓના સમૂહ લગ્ન હોય છે, એટલે અમે એને હરેક જગ્યાએથી લોકોએ, દાતાઓએ ખૂબ કરિયાવર આપ્યો છે. કોઈએ પિત્તળના બેડા આપ્યા તો કોઈએ તારિયું થાળ, એ બધું જ તમામ ઘરવખરી જે કાંઈ છે એ પણ આપી છે. કબાટ જે છે એ અમે સંસ્થાથી લીધા છે, એ પણ ખૂબ મોટા કબાટ છે અને ડ્રેસિંગવાળા ત્રણ દરવાજાવાળા કબાટ અને બોક્સ પલંગ, પેટી સેટી જે કહી શકાય એવા અમે બધાને કરિયાવર આપ્યા છે. તો આવનારા સમયની અંદરમાં આ વર્ષે અમે આ બીજા સમૂહ લગ્ન, અમે 21 સમૂહ લગ્ન કર્યા છે, પણ હવે આવતા વર્ષે જો આના ભગવાનની, વેલનાથ બાપુની દયા થઈ જાય તો આવતા વર્ષે અમે એવું સમજી કે 51 દીકરીઓના સમૂહ લગ્ન કરશે, એવી અમારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની અને એ વતી અમારી એક લાગણી છે. અને આવતા વર્ષે અમે પાછા પણ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા શાહી સમૂહ લગ્ન કરશે. બધા જને જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.